હાલે વડીલો તે આ ફોન બોન કઈ હતા નહીં, એટલે જાન કેમ મોડી થઈ છે? તો ગીતમાં ને ગીતમાં કંઈક ચિંતા વ્યક્ત કરે ને, આ બધું તમે સાંભળેલું જ હોય બધા, પણ મને યાદ આવ્યું એટલે કહું.
હા હા હા.
હાજ પડી ગઈ હોય, જાન મોડી થઈ હોય, શું કહે કે હાજ એ પડી ને ઝાલર વાગી, મારે લાડકડી ના વર વેલા આવજો. વરના એ દાદાજીને સાપો નો તો એ જાન મોડી આવશે. વરના દાદાને સાપાનો વેત નથી અને મોડું થાય તો વાત જુદી છે, પણ તમે બહુ સારું ગાવશો. આ અમારો ભાણેજ છે.
હા, તો હવે યાદ કરજો, કોક દી કહેજો તમે બેઠા હોય ત્યાં.
આ અમારો માણસ છે.
તીરે ઝાલાવાડ હેરની પાટણ પડે છે અંજવાસ ગરજુના ગેલા વીરના દાદા સાંગી ના વગડા
એ માનવ
ભાઈના દાદા હુનિયા હે હુનિયો માર લો સે વીર આવતી વહુનો સાઈબો હાસો હું. એને કોણે ભરાવ્યા પાણી, એને કોણે ભરાવ્યા પાણી, હો રાજ રે રસોડેથી એમી બેન બોયલા, એ તારી સવા તે લાખની રાણી, એને મેં ભરાવ્યા પાણી, એને મેં ભરાવ્યા પાણી.
બરાબર.
રાજભા, આવા ગીતો હવાર સુધી ગાવ તો એ ન ગમે, પણ તમને જે મારે જૂનવાણી.